એક સમય મોટા ભાઈએ બતાવ્યું કૃષ્ણને કામ, મંગળ આહિરને ઘરે જાઓ તમે ઘનશ્યામ. નારાયણ સરને તીરે દક્ષિણ બાજુ જ્યાં નેહડામાં ગાયો છે તેને દોવરાવો જઈ ત્યાં. એવું સુણીને ગયા સાથે બેઠા છે નેહડા પાસ. મંગળ છીટન આહિર તે કરે દોવાનો પ્રયાસ. આહિર બંને જાણે નહીં એમ કરે હરિકામ. દોઈ દોઈને પાત્ર ભરી મૂકે છે જ્યાં ઘનશ્યામ. વળી બીજામાં દોઈ લાવે ભરે તે પાત્રની માય. પ્રભુજીએ તો પીવા માંડ્યું એવી રીતેથી ત્યાંય. ઘટે તે કરે બરાબર પાણી રેડી પરમેશ. એમ કરીને છાનું રાખે જાણે નહીં કોઈ એશ. આહિર પાસે ઉપડાવી લઈ આવે છે ઘેર. રૂડી રીતે સંભાળ રાખે બીજા શું સમજે પેર. રૂડી રીતે સંભાળ રાખે બીજા શું સમજે પેર. પયલે વરાવી આવે ઘેર, સોંપે સુવાસીનીને તે પેર. ભાભી મેળવે દૂધાતણમાં, દહીં જામે નહીં વાસણમાં. ત્યારે કરે છે મન વિચાર, હવે કેમ થયો ફેરફાર? પ્રથમ જેવું નથી મળતું, નક્કી લાગે પાણી ભળતું. ત્યારે ભક્તિ માતાજીને પૂછે, બાઈજી આનું કારણ શું છે? પય ભળતું નથી આ કેમ? મુને તો પડ્યું છે મોટું વેમ. દધી થાતું નથી પેલા જેવું, વળી ઘી પણ થાય છે એવું. આહિર સંગાથે મહારાજ નિત્ય જાય દોહરાવા કાજ. દૂધ પીએ તે જાણે ન કોઈ, રખે પાણી ન રેડતા હોય. મારે મને તો એમ જ થાય, નથી બીજો તો કાંઈ ઉપાય. ત્યારે માતાએ બોલાવ્યા પાસ, પૂછ્યું પુત્રને કરી હુલ્લાસ, દૂધ પીવો છો તે વાત જાણી, પછી રેડો છો શું ભાઈ પાણી? અમે કરતા નથી કે શ્યામ, પણ હશે એ ભાભીનું કામ. ત્યારે સુવાસની બાઈ આવ્યા, દૂધા તણા લાવીને બતાવ્યા. માતાજી ઓળખી લ્યો એંધાણી, એકલું દેખાય જુઓ પાણી. ત્યારે શ્રી હરિજી બોલ્યા સુધ, આ તો બાખડીનું નથી દૂધ. થોડા દિનની વિયેલી ગાય, માટે પાણી જેવું એ દેખાય. એવું કઈ માતાને સમજાવ્યા, એમ ભાભીના મન મનાવ્યા. એટલામાં તો આહિર આવ્યો, નામ મંગલજી મન ભાવ્યો. તેને પૂછે છે શ્રી ભક્તિ માત, ભાઈ કેમ જાણો છો આ વાત? બોલ્યો આહિર મુખ તે વાર, નથી જાણતો હું એનો સાર. ઘનશ્યામ પીએ છે કે નહીં તેની શરત નથી મુને સહી. પણ દૂધમાં પાણી દેખાય, પય પાતળું આ પરખાય. મારો વાલીડો બેઠા છે પાસ, મંદ મંદ કરે છે તે હાસ. ભક્તિ માતાએ જાણ્યું છે ઉર, ભાઈનું કામ છે આ જરૂર. પ્રેમવતી કહે ઘનશ્યામ, તમે શું કરવા કરો આમ? દૂધ આપીએ હંમેશા અમે, આજ વિશેષ લઈ જમો તમે. વાલો વિચારી બોલ્યા છે એવું, હવે આજ દૂધ નથી પીવું. એવું કહીને આવ્યા છે બાર્ય, કહે દીદીને શ્રી કીરતાર, જે દિન દૂધ નહીં આપો તમે, તે દિવસે પય પીશું અમે. ત્યારે બોલ્યા સુવાસીની બાઈ, તમે સુણો ઘનશ્યામ ભાઈ, નિત્ય આપીશ હું નહીં ચૂકું, જુઓ સત્ય સંકલ્પ આ મૂકું. એવું કહીને મૂક્યું છે જળ, તેને જોઈ રહ્યા છે અકળ. પણ બગાડ તો ન કરશો, દૂધમાં પાણી નહીં ભરશો. અક્ષરધામના અધિપતિ, તેણે ધરી છે મનુષ્યાકૃતિ. પુરુષોત્તમ પરમ પવિત્ર, નર નાટક કરે ચરિત્ર. માત પિતાને આનંદ આપે, નિજ સેવકના કષ્ટ કાપે. વળી એક સમય ઘનશ્યામ, સખા લઈ ચાલ્યા સુખધામ. નારાયણ સરે ભગવાન, કરવા ગયા સુંદર સ્નાન. વળી રમત ગમત કરવા, ભાર ભૂમિ તણો કાંઈ હરવા. તે સામે એક આવ્યો અસુર, નામ બીરબલ ભૂંડો ભૂર. શ્રી હરિને તે મારવા શોધે, પૂર્વના વૈર ક્રોધ વિરોધે. કાળા નાગ તણું ધાર્યું રૂપ, છાનો જળમાં રહ્યો વિરૂપ. પ્રભુ રમી ઘણી વાર ત્યાંય, પછે પેઠા છે તે જળમાય. સખા સહિત કરે છે સ્નાન, જળ વિશે રમે ભગવાન. જળ ઉછાળે છે સામ સામી, મારે ડૂબકીઓ બહુ નામી. ઊંડા પાણીમાં જઈ તરે છે, એવી ઘણી ક્રિયા કરે છે. ઓલ્યે અસુરે જોયો છે લાગ, સામો આવે થઈ કાળો નાગ. મહાદુષ્ટ અને મંદમતી, મુખે ફૂફવાળા મારે અતિ. ભૂંડો ભારે ભયંકર વ્યાળ, વળી નાખે છે વીખની જ્વાળ. તેનું ભાળી ભયંકર રૂપ, સખા છાના રહ્યા થકા ચૂપ. ત્રાસ પામી ગયા તે તનમાં, ભય લાગી ગયો ત્યાં વનમાં. સખા સર્વે કહે સુણો ભાઈ, જુઓ નાગ આવે સામો ધાઈ. એવું કહી સખા નાઠા સાર, સર્વે ઊભા રહ્યા આવી બાર્ય. અંતર્યામી રહ્યા છે જળમાં, બોલ્યા સખા સંગાતે બળમાં. આજ ભલો આવ્યો મારે લાગ, મુને શું કરશે કાળો નાગ. તે સામે આવી છે ઘણી નારી, ભરવું જેને નિર્મળ વારી. ઊભી ઊભી કરે છે બકોર, બાર્ય આવો રે ધર્મ કિશોર. દંશ મારીને દેવું છે દુઃખ, માટે આવે છે તવ સન્મુખ. કરડવા આવે છે તમને, એવો નિશ્ચય થયો છે અમને. એવું સુણીને શ્રી ઘનશ્યામ વામ ચરણ ઉપાડ્યો છે તે ઠામ. થયો નાગના અંગે પ્રહાર, હરિચરણ તણો નિરધાર. ભય પામ્યો થયો ગતિ ભંગ, તેના ઢીલા પડી ગયા અંગ. સર્વે સાંધા શરીરના જેહ, થયા જર્જરી ભૂત જ એહ. લાગ્યો ચરણનો ઝપાટો જેવો, ઉરગ ઉછળ્યો છે રે એવો. તે સરથી ઉગમણો જોય, સો કદમ છેટે પડ્યો સોય. મટી ગયો છે ચક્રીનો દેહ, રાક્ષસ રૂપે પડ્યો છે તેહ.
ઘણો ત્રાસ પામી ગયો મન, મુખે ચાલ્યું રુધિર વમન. મરણ પામી પડ્યો મતિ મંદ, ફેલીનો ફેડી નાખ્યો છે ફંદ. પામ્યા વિસ્મે સહુ નર નારી, જુએ શ્રી હરિને ધારી ધારી. નીકળ્યા જળથી પ્રભુ બાર્ય, પહેર્યા વસ્ત્ર આભૂષણ સાર. પછી ઘેર આવ્યા અલબેલો, સખા સહિત સુંદર છેલો. ચોતરા પર આવી બિરાજ્યા, સખા સહિત શ્રી મહારાજા. શોભી રહ્યા છે સુંદર શ્યામ, કોટી કંદર્પ લાવણ્ય ધામ. સમીપે આવી બેઠા જોખન, બોલ્યા શ્રી મુખે શ્રી ભગવન. પ્રાણ વલ્લભ હે વેણી રામ, તમારે જો તે સતે તે ઠામ. નાગ કરડવા આવ્યો તો આજ, પણ કેવું કર્યું જુઓ કાજ. હતો વિખ ભરેલો એ વ્યાળ, તેનો મૃત્યુ થયો તત્કાળ. વાલીડો કરે છે એવી વાત, ત્યાં તો આવ્યા છે શ્રી ભક્તિ માત. પ્રાણ જીવન મારા કુમાર, જમવા ચાલો દેવ મોરાર. ત્યારે હરિ કહે લાવો આહી, માતા ઘરમાં આવીશું નહીં. સુણી માતાને આવ્યું છે હેત, થાળ લાવ્યા ત્યાં પ્રેમ સમેત. વાસુદેવ આગે તત્કાળ, ચોતરા પર મૂક્યો છે થાળ. શ્રી હરિ કહે સુણો માતાય, આટલે ભોજને નહીં થાય. આજ ક્ષુધા લાગી છે વધારે, બીજા ભોજન જોઈએ અમારે. એમ કહીને સખા લઈ સાથ, જમવા લાગ્યા શ્રી દીનોનાથ. એમ કહીને સખા લઈ સાથ, જમવા લાગ્યા શ્રી દીનોનાથ. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે શ્રી હરિએ ગાયો દોવરાવતા દૂધ પીધું એ નામે 54મો તરંગ. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય.